મિત્રો, ગુજરાત સુંદરતા અને પ્રતિભાથી સમૃદ્ધ રાજ્ય છે, કારણ કે અહીં વિવિધ ધર્મ અને સંસ્કૃતિના લોકો વસે છે. એટલે જ તો ગુજરાતમાં મહિલા નેતાઓની પણ સંખ્યા ઘણી વધારે છે. જી હા મિત્રો, ગુજરાતમાં એવી કેટલીક મહિલા નેતાઓ છે જેમણે પોતાની પ્રતિભાની સાથે સાથે પોતાની સુંદરતાથી પણ લાખો લોકોના દિલ જીતી લીધા છે. Number one, Poonam Madam. મિત્રો, પૂનમ માડમ ગુજરાત રાજ્યના યુવા રાજકારણી નેતા છે. હાલ તે જામનગરથી લોકસભાના સાંસદ છે. અગાઉ તે દ્વારકા જિલ્લાના ખંભાળિયામાંથી ગુજરાત વિધાનસભાના સભ્ય હતા. મિત્રો, પૂનમ માડમ દીનાબેન અને હેમંતભાઈ માડમના પુત્રી છે. તેણીએ ગુજરાત યુનિવર્સિટીમાંથી કોમર્સમાં સ્નાતક ડિગ્રી મેળવી છે. પૂનમ માડમે પૂર્વ સંરક્ષણ અધિકારી પરવિંદર મહાજન સાથે લગ્ન કર્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂનમ માડમ રાજકીય કારકિર્દીની શરૂઆતમાં કોંગ્રેસ પક્ષના સભ્ય હતા, પરંતુ બાદમાં ભાજપમાં જોડાયા હતા. તેણી વર્ષ બે હજાર બારથી બે હજાર ચૌદ સુધી ગુજરાત વિધાનસભાના સભ્ય પણ હતા. આ પછી તેણીએ જામનગરની બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે વર્ષ બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી લડી હતી અને કોંગ્રેસના તેના કાકા વિક્રમ માડમ સામે જીત મેળવી હતી. મિત્રો, પૂનમ માડમ વિવિધ સંસદીય સમિતિઓની સભ્ય પણ રહી છે, જેમ કે મહિલા સશક્તિકરણ સમિતિ, ઉદ્યોગ સ્થાયી સમિતિ, સલાહકાર સમિતિ, જાહેર ઉપક્રમો સમિતિ વગેરે. તમને જણાવી દઈએ કે પૂનમ માડમ આઈપીયુ એટલે કે ઇન્ટર પાર્લામેન્ટરી યુનિયનના સભ્ય પણ છે. રીવાબા જાડેજા. મિત્રો, ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા જાડેજા જામનગરની ઉત્તર બેઠક પરથી ભાજપના ધારાસભ્ય છે. રીવાબા જાડેજાનો જન્મ પાંચ સપ્ટેમ્બર ઓગણીસો નેવુંના રોજ ગુજરાતમાં થયો હતો. તેના પિતા હરદેવસિંહ સોલંકી એક વેપારી છે અને માતા પ્રફુલ્લાબા સોલંકી ભારતીય રેલવેમાં નોકરી કરતા હતા. રીવાબા જાડેજાને રીવા સોલંકી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમણે રાજકોટ સ્થિત આત્મીય ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ સાયન્સમાંથી મેકેનિકલ એન્જિનિયરિંગનો પણ અભ્યાસ કર્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટી સભ્ય બનતા પહેલાં તે રાજપૂત સંગઠન કરણી સેનાની મહિલા પાંખની પ્રમુખ હતી. રીવાબા જાડેજાના કાકા હર્ષિત સોલંકી ગુજરાતના કોંગ્રેસના નેતા છે. મિત્રો, રીવાબા જાડેજાએ સત્તર એપ્રિલ બે હજાર સત્તરના રોજ ભારતીય ક્રિકેટર રવિન્દ્ર જાડેજા સાથે લગ્ન કર્યા હતા. બંને એક પાર્ટીમાં મળ્યા હતા. રવિન્દ્ર જાડેજાને મળતા પહેલાં રીવાબા તેની બહેન નૈનાના ખૂબ જ સારા મિત્ર હતા. રવિન્દ્ર જાડેજા અને રીવાબા જાડેજાએ નજીકના મિત્રો અને પરિવાર વચ્ચે એક ખાનગી સમારંભમાં લગ્નની વિધિઓ પૂર્ણ કરી હતી. પ્રગતિ આહિર. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા યુવા નેતા પ્રગતિ આહિરને કોંગ્રેસે મોટી જવાબદારી સોંપી હતી. પ્રગતિ આહિરને ગુજરાત કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા. એક સમયે મોડેલિંગ અને હિરોઈનની ભૂમિકા ભજવનાર પ્રગતિ આહિરે રાજકીય કારકિર્દી બનાવવા માટે કોંગ્રેસની વાટ પકડી હતી. ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસની ટિકિટ માટેના એક પ્રબળ દાવેદાર મનાતા હતા. પોતાના વતન કેશોદમાં તેમણે આ માટે મહેનત પણ કરી હતી, પરંતુ અંત સમયે કોંગ્રેસની ટિકિટ હીરાભાઈ જોટવાને મળી હતી. હીરાભાઈ જોટવા ભાજપના ઉમેદવાર દેવાભાઈ માલમ સામે હારી ગયા હતા. કોંગ્રેસે ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા કાર્યકરો, નેતાઓ માટે શિસ્ત સમિતિનું ગઠન કર્યું હતું, જેના અનુસંધાને પ્રગતિ આહિર સામે પગલાં ભરાયા હતા. હવે બે વર્ષમાં તેમને કોંગ્રેસે મોટી જવાબદારી આપી છે. ડિમ્પલ યાદવ. મિત્રો, ડિમ્પલ યાદવ ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવની પત્ની છે, જે સતત બે વખત કન્નૌજથી સાંસદ રહી ચૂક્યા છે. ડિમ્પલ યાદવ તેના સરળ સ્વભાવ માટે જાણીતી છે. તે મોટાભાગે મહિલાઓના મુદ્દા પર કામ કરે છે. તે મહિલાઓના વિરુદ્ધના ગુનાઓ અંગે ખૂબ જ ચિંતિત છે. લખનૌમાં અભ્યાસ દરમિયાન ડિમ્પલ યાદવ અખિલેશને મળી હતી. અખિલેશ યાદવ અને ડિમ્પલના લગ્ન વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં થયા હતા. અખિલેશ અને ડિમ્પલને ત્રણ બાળકો છે.